મિત્રો, મારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું આ મારો ઘોડો લઈને આવી ગયો છું ખેતરમાં. તમે જોઈ શકો છો, ભૈયા ચાર વાળી નાખી છે. સાની ચાર છે, કમેન્ટ કરજો. હુડિયું કહેવાય અને સુડિયું તમારે ત્યાં શું કહે છે કરશું. હવે આપણે ચાલતા ચાલતા આપણા ખેતરમાં આવી ગયા. તમે જોઈ શકો છો આપણું ખેતર છે. વિડીયોમાં એક ફળની આપણે ચર્ચા કરશું, જે બજારમાં મળે છે વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા એવું, પણ અહીંયા લાઈવ લાઈવ ખેતરમાં દેખાય છે. આપણું હુડિયું છે કે એનો જે ભારો જોયો ને, એ અહીંયાથી વાળ્યું છે. જે એક ભારો પડ્યો છે, આપણે જ લઈ જવાનો છે માથે ઉઠીને, કેમ કે હવે તો આપણે નવરા છીએ. ભણ્યા બહુ પણ નોકરીનું કોઈ સેટિંગ નહીં, બરાબર. હવે હું તમને કહેતો હતો, એક ફળની વાત કરીએ તો તમે જોઈ શકો છો. કમેન્ટ બોક્સમાં કહેજો આ શું છે, તમને ખબર હોય તો કમેન્ટ કરજો શું કહેવાય મકાઈ. અમે તો નહીં કરી, અમે તો સુડિયું જ કર્યું છે, અમારા કાકાએ કરી છે. અમે શિયાળામાં કરીશું, ચોમાસાની ખેતીમાં નહીં કરીએ અમે. અને મકાઈ કહેવાય જે બજારમાં વીસ રૂપિયા ડોડો મળે છે. તમે જોઈ શકો છો, વરસાદ ઓછો છે એટલે પાણી મૂક્યું છે. હવે જ મોટર બંધ કરી કાકાએ. તમે જોઈ શકો છો તમે, આ મકાઈ છે ને, આને ડોળો કહેવાય. બે ડોળા છે આ મકાઈમાં, જોઈ શકો છો. કંઈક આવી જ દેખાય છે મકાઈ, જોઈ શકો છો તમે. જે કેસરી કેસરી મૂસો કહેવાય ને, મૂસો ને મૂસો કહેવાય, જે ડોળા ઉપર આવે કેસરી કેસરી કલરના. તમે જોઈ શકો છો, અમુક મકાઈને એક એક ડોળો છે, અમુક મકાઈના બબે ડોળા છે. અને ડોળા કહેવાય, અમારી ભાષામાં ડોળા કહે છે. જે કોઈ વીડિયો જોતા હોય એમની ભાષામાં શું કહેવાય એ કમેન્ટ કરજો. અને જેને ખાવા હોય અમારા વલ્લભપુર ગામમાં આવજો, બેશક અમે તમને ખવડાવશું, બરાબર. આગલા બ્લોકમાં બતાવશું અમારી ઝૂંપડી, અમારો ખેતરમાં છે તબેલો, ભેંસો, ગાયો. ગાયો તો નથી રાખી જોકે, બધી ભેંસો જ છે. તમે જોઈ શકો છો આ મકાઈ, મકાઈનું વાવેતર છે. પહેલી વાર બ્લોક બનાવીએ છીએ. બરાબર. જો અમારો વીડિયો ગમે, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.